સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢમાં જિલ્લામાં મેઘ કહેર સમગ્ર જિલ્લામાં જોવા મળ્યો છે. અને હાલ આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે જૂનાગઢથી. જૂનાગઢમાં જિલ્લામાં મેઘ કહેર જોવા મળ્યો છે. સમગ્ર જિલ્લામાં 4 ઇંચથી લઈ 12 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. ત્યારે મેંદરડા તાલુકાના Datrana ગામે 15 લોકો પાણીમાં ફસાયા હતા. જણાવી દઈએ કે 15 લોકોનું સ્થળાંતરણ કરાયું છે. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે જૂનાગઢથી, જ્યાં મેંદરડા તાલુકાના Datrana ગામે 15 લોકો પાણીમાં ફસાયા છે. આ હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે જૂનાગઢથી. જૂનાગઢ જિલ્લામાં મેઘ મહેર જોવા મળી રહી છે અને મેઘમહેરની સાથે સાથે મેઘનું કહેર પણ જોવા મળી રહ્યું છે. સમગ્ર જિલ્લામાં 4 ઇંચથી લઈ 12 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે અને જે વરસાદના પગલે Mendarda તાલુકાના એક ગામમાં 15 લોકો ફસાયા છે અને 15 લોકોને હાલ સ્થળાંતરણ કરી દેવામાં આવ્યું છે. તસવીરોમાં અમે બતાવી રહ્યા છે જે હિસાબે ત્યાં વરસાદના કારણે વરસાદની જે મહેર અને જે કહેર જોવા મળી રહી છે તેના કારણે દરેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ છે, જેના કારણે ત્યાં રોડ પર ગાડીઓ ચાલવી બી અત્યારે મુશ્કેલ થઈ ગઈ છે. ત્યાં લોકો અત્યારે હાલ કશે આવવા જવામાં પણ એ લોકોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. 15 લોકો ફસાયા હતા અને હાલ જે જણાવી દઈએ કે 15 લોકોને સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે. સમગ્ર જિલ્લામાં 4 ઇંચથી 12 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે.
આ રસ્તા ઉપર વરસાદથી અવારનવાર હેરાનગતિ થતી હોય છે, પણ અત્યારે આપણે જે આ જગ્યાએ ઊભા છીએ તે ભાટિયાનો બ્રિજ કહેવાય છે, ભાટિયાનું પાટિયું કહેવાય છે, જે જુનાગઢને મેંદરડા બાયપાસ રોડ ઉપર વચ્ચેના ગાળામાં પડે છે. અહીંયા વરસાદના પાણીથી જે નદીનો પ્રવાહ છે, ધસમસતો પ્રવાહ, એ આજે 25-30 વર્ષ પછી પહેલી વાર પુલની ઉપરથી પાણી જતું જોવા મળેલ છે, જેના કારણે ગાડીઓની લાંબી લાઈનો પણ લાગી છે અને અમુક જગ્યાએ વૃક્ષો પણ ધરાશાયી થયા છે એવા સમાચાર છે. હું અહીંયા છેલ્લા 3 કલાકથી આ જગ્યાએ ઊભો છું. પાણીનો પ્રવાહ વધતો જાય છે, ઘટતો નથી. મેઘમહેર થોડી ઘણી ઘટે છે પણ પાણીનો પ્રવાહ વધતો જાય છે. એના માટે અમે લોકોને કહીએ છીએ કે આ રસ્તા પરથી જુનાગઢથી મેંદરડા જવાનું ટાળજો. તંત્રના પ્રશાસનમાં અમુક કોઈ પણ લોકો થોડા ઘણા આવ્યા હતા, એ આવીને જોઈને ગયા છે ને એમણે કીધું છે કે અહીંયાથી કોઈને જવા નહીં દે, રસ્તો બંધ કરવામાં આવશે. બરોબર છે. એટલે આ રીતની પરિસ્થિતિ અહીંયા છે. એટલે હજી એકવાર કહેવામાં આવે છે કે આ રસ્તાથી જુનાગઢથી મેંદરડા ન જવા વિનંતી.
જુનાગઢ ઈવનગર મેંદરડા વાળો રસ્તો આવે છે, જે હાલમાં ભાટિયા જોઈ શકો છો, ભાટિયાના પાટિયા પાસે ખૂબ જ વરસાદ હોવાથી ઓવરટોપિંગ થાય છે, જેના કારણે વાહન વ્યવહાર હાલમાં બંધ કરેલ છે અમારા દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા.
જ્યાં જ્યાં સુધી નવી કોઈ સૂચના ન આવે ત્યાં સુધી આ રસ્તાનો ઉપયોગ ન કરવો, અન્ય વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવો.
અચ્છા બેન, ખાસ કરીને રસ્તામાં ઝાડવા પડી ગયા તો કેટલા?
અંદાજે મામાદેવ અને સોનાડિયા આગળ 2-3 ઝાડવા પડેલ છે, જે અમારા વહીવટી તંત્ર દ્વારા દૂર કરેલ છે હાલમાં.
જુનાગઢથી મેંદરડાને જોડતો રસ્તો, વચારે આ ભાટિયાથી નજીક એક પુલ છે. પુલની ઉપરથી ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પુલની ઉપરથી પાણી જાય છે. આ ઘણા વાહનો અને એના થપ્પા લાગી ગયા છે. સરકારશ્રીએ પણ અહીંયા આવીને સર્વે કરવું જોઈએ. ઘણા ખેતરોને, ખેડૂતોને ભારે નુકસાન થયું છે, તો ખેડૂતોને ને એને કંઈક મળે એવી અમે અપેક્ષા રાખીએ.
ખાસ કરીને તમે દાદા, તમારી ઉંમર છે, તમે ક્યારેય આવું પાણી જોયેલું છે?
ના, આ રોડ બન્યો ત્યારે ક્યારેય આ પુલ ઉપરથી પાણી ગયું હોય એવો ક્યારેય દાખલો નથી. આ પહેલો દાખલો છે 20-25 વર્ષમાં કે આ પુલ ઉપરથી.